નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે પવન, ઠંડી અને ઝાકળ વિશે, સાથે માવઠા વિશે પણ ચર્ચા કરવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે એક વિડીયો મૂકેલો હતો કે શિયાળુ પાકમાં વધુ ફ્લાવરિંગ માટે, જીવાત માટે અને સાથે ફૂગના નિયંત્રણ માટે, ખાસ કરીને અત્યારે જીરુની અંદર કાળી ચરમીથી બચવા માટે શું કરવું જોઈએ એ વિડીયો મૂકેલો હતો. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવશે, દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં વિડીયો જોઈ લેવાનો છે. ખાસ કરીને હવે જે સૌપ્રથમ આપણે વાત કરવાની છે પવન, ઠંડી, ઝાકળ અને માવઠા વિશેની. સૌપ્રથમ માવઠા વિશેની માહિતી આપું તો હમણાં નજીકના સમયમાં કોઈ જ માવઠું થવાની શક્યતાઓ નથી, એટલે કોઈ મિત્રોએ માવઠાની કંઈ માહિતી આવે તો એનાથી ડરવાનું નહીં. હમણાં નજીકના સમયમાં કોઈ જ માવઠું થવાનું નથી કે ઝાપટા પડવાના નથી. જે ઝાપટા પડવાના તે હમણાં થોડા દિવસ પહેલાં છૂટાછવાયા કોઈ જગ્યાએ પડ્યા હતા. હા, એક વાત અલગ છે કે અમુક વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, પણ માવઠું થાય તેવી કોઈ શક્યતાઓ નથી. ખાસ કરીને જોવા જઈએ તો પાંચ ફેબ્રુઆરી સુધી કોઈ જ માવઠું થવાનું નથી. પાંચ ફેબ્રુઆરી પછી શું થશે આગળ આપણે જણાવશું. બીજી વાત કરવાની છે પવનની. પવનની વાત કરવા જઈએ તો છેલ્લા લગભગ એક અઠવાડિયાથી પવનની ઝડપ વધારે છે. વધારે એટલે લગભગ સત્તરથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે અને ઝટકાના પવન છે પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી રહ્યા છે. એટલે પવનની ઝડપ છેલ્લા એક અઠવાડિયાથી વધારે છે. આ પવનની ઝડપ હવે આવતીકાલે એટલે કે ઓગણત્રીસ તારીખે મોડી રાત સુધી આપણે કન્ટિન્યુ જોવા મળશે. ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે સવારથી પછી પવનની સ્પીડ છે એમાં ઘટાડો થશે. એટલે ત્રીસ તારીખથી પવનની સ્પીડ ઘટશે એટલે અગિયારથી લઈને સોળ કિલોમીટરની આસપાસ પવનની સ્પીડ આવી જશે. એમાં પણ મોટા ભાગના વિસ્તાર એવા હશે જેમાં અગિયારથી લઈને બાર કિલોમીટરની પવનની ઝડપ હશે. સીમિત વિસ્તારોમાં કદાચ બારથી લઈને સોળની જોવા મળી શકે. એટલે ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પવનની સ્પીડમાં ઘટાડો થઈ જશે. ત્યાર પછી તમે ઊંચાઈવાળા પાક હોય એને પિયત આપી શકો છો. એટલે પવનની સ્પીડ હતી એટલે આપણે પિયત આપવાની ના પાડતા હતા, પણ આપણે ત્રીસ તારીખે એટલે કે પરમ દિવસેથી પછી તમે નોર્મલ પવનની ઝડપ થાય પછી તમે ઘઉં હોય કે અન્ય પાક હોય એને તમે પિયત આપી શકો છો. બીજી વાત એ કરવાની છે ઝાકળની. ઝાકળની વાત કરવા જઈએ તો આમ તો અત્યારે આપણે ઝાકળનો જે રાઉન્ડ હતો એ બે દિવસ પહેલાં પૂર્ણ થઈ ગયો હશે. અત્યારે આપણે ઝાકળ એટલે કે જે ધુમ્મસ છે એ વહેલી સવારે સીમિત વિસ્તારોમાં જોવા મળતો હશે. હવે આવનારા બે દિવસ સુધી હજી કોઈ ઝાકળની શક્યતાઓ નથી, પણ ચોક્કસથી એટલું કહી શકાય એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઝાકળનો રાઉન્ડ ચાલુ થશે અને એ ઝાકળનો રાઉન્ડ હશે ત્રણથી ચાર દિવસનો હશે અને એ ઝાકળમાં પણ હેવી ઝાકળ નહીં હોય, ઝાકળ સામાન્ય હશે અને સીમિત વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં ઝાકળનો રાઉન્ડ આવી શકે છે. એમાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આ ઝાકળનું પ્રમાણ છે જોવા મળી શકે છે. બીજી વાત કરવાની છે ઠંડીની.
આમ જોવા જઈએ તો અત્યારે આપણે આ શિયાળાની અંદર એમાં પણ જાન્યુઆરી મહિના દરમિયાન આપણે સારી એવી ઠંડીનો રાઉન્ડ જોવા મળ્યો અને એમાં પણ છવ્વીસ તારીખથી જે આપણે ઠંડી જોવા મળી છે એ અત્યારે આપણે કન્ટિન્યુ ઠંડી છે હજી પણ ચાલુ છે. જોકે આ ઠંડી છે એ આપણે ત્રીસ તારીખ સુધી ચાલવાની છે એવું ઘણા સમયથી આપણે કહેતા હતા. એ ત્રીસ તારીખ સુધી આ ઠંડી છે એ યથાવત રહેવાની છે. ત્રીસ જાન્યુઆરી પછી એકત્રીસ જાન્યુઆરીથી ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. તાપમાન છે એ થોડુંક ઊંચું આવશે, એટલે લગભગ બે ડિગ્રી સુધી તાપમાન ઊંચું આવશે, એટલે ઠંડીમાંથી આપણે થોડીક રાહત મળશે, પણ ઠંડી એકદમ બંધ નથી થવાની. આ ઠંડી છે હળવી ઠંડી હજુ પણ ચાલુ રહેવાની છે. ખાસ કરીને શિયાળો છે એ આમ સ્વાભાવિક રીતે જોવા જઈએ તો ફેબ્રુઆરીની શરૂઆતમાં ઘણી વખત વિદાય થઈ જતી હોય છે શિયાળાની, પણ આ વર્ષે લગભગ દસથી બાર દિવસ શિયાળાની વિદાય છે એ લેટ થઈ શકે છે. હજી દસ બાર ફેબ્રુઆરી સુધી સવાર સાંજની ઠંડી છે યથાવત રહેશે. રાત્રિની જે ઠંડી છે, લઘુત્તમ તાપમાન છે એ હજુ પણ નીચું રહેશે. ચોક્કસથી વાત એ છે કે એકત્રીસ તારીખથી બે ડિગ્રી ઠંડીમાં રાહત મળશે, પણ ઠંડી યથાવત હમણાં રહેવાની છે. જેથી કરીને જે શિયાળુ પાકને એમાં પણ મોડું વાવેલું વાવેતર છે એના માટે અત્યારની આ ઠંડી છે એ ફાયદારૂપ નીવડી શકે છે. એટલે ખાસ કરીને પવન, ઠંડી, ઝાકળ અને માવઠાના ઝાપટા વિશેની ખૂબ અગત્યની માહિતી હતી આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે ફ્લાવરિંગ, જીવાત અને ફૂગ વિશેની અગત્યની માહિતી મળી જશે. દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.